Hello and welcome. પહેલી તો સમુંદર અને બીજી રામ ભરોસે, વિશાલ વડવાળાએ ડાયરેક્ટ કરેલી ફિલ્મ. આ ફિલ્મ આપના નજદીકી થિયેટરમાં આવી ગયેલ છે અને કેવી છે એની વાત કરશું આ વિડીયોમાં.
See them a follow, say them a holla, come from all over.
તો ટ્રેલર તો હું માનું છું તમે લોકોએ જોઈ જ લીધું હશે. તો વાત કરીએ સિરિયસ પ્રેમ કથા. ઘણા સમયથી ગુજરાતી મૂવીમાં કોમેડી ને એ બધું આવે છે, સિરિયસ પ્રેમ કથાઓ આવતી જ નથી. જે પહેલી વાર હું માનું છું ઘણા વર્ષો પછી વિશાલ વડવાળા એ ડાયરેક્ટ કરી છે અને બહુ જ સટલ વેમાં અને બહુ જ દુઃખી આત્મા તરીકેની એક ફિલ્મ છે. તમે પણ ફિલ્મ જોઈને સિરિયસ થઈને નીકળશો એવી એક આ ફિલ્મ છે. સ્ટોરીની વાત કરીએ તો સ્ટોરીમાં કોઈ બહુ નવીનતમ નથી, પરંતુ હા, તમને થોડું ઘણું જકડી રાખે છે. થોડી લાંબી ખેંચાયેલી છે, પરંતુ સ્ટોરી એક ગુજરાતી ફિલ્મમાં પહેલી વાર તમે આવી જોશો. બાકી ટીનેજ છોકરા છોકરીઓ હોય એનાથી જે ભૂલો થતી હોય અને એ એના વડીલોને, માતા પિતાઓને, બીજા કોઈ માણસોને ન કહી શકતા હોય, કહી દે તો મુશ્કેલીમાંથી નીકળી જાય. પણ મોસ્ટલી ટીનેજ ઉંમર જ એવી હોય કે જે શીખવા માટેની ઉંમર કહી શકાય. તો ત્યારે કેવા પ્રોબ્લેમો થાય, છોકરી અને છોકરાના વિચારો ક્યાં ભેગા હોય, ક્યાં કદાચ જુદા થાય, શું પરિણામો આવે, એના ઉપરની એક આ સ્ટોરી કહી શકાય કે કઈ રીતે એક નાદાન ભૂલ અથવા તો નાદાનીથી થયેલી ભૂલ કેવો બનાવ બનાવે છે એ આ ફિલ્મમાં આપણને જોવા મળશે. ફિલ્મની પોઝિટિવ વાત કરીએ તો પહેલી પોઝિટિવ વાત છે કે ગુજરાતી છે. બીજી પોઝિટિવ વાત છે કે 2 જ કલાકની બનાવી એ સારું કર્યું. ત્રીજી પોઝિટિવ વાત કરીએ તો એક સિરિયસનેસને તણખો આપ્યો છે. ચોથી પોઝિટિવ વાત કરીએ તો એક્ટરો બહુ જ સારા, એની એક્ટિંગ બહુ જ સારી છે. હવે લાગે કે ના, ક્રિંજ ગુજરાતી એક્ટરો નથી, ઘણી જે વાત નથી કરવી આપણે, પણ ક્રિંજ ક્યાંય પણ નથી લાગતી ફિલ્મ તો. અને સૌરાષ્ટ્રનો એક મીઠું ભભરાવેલો તણખો, તો આ એક ફિલ્મની પોઝિટિવ સાઈડ મને લાગી. અને એક્ટરોની વાત નીકળી છે તો હું સાથે સાથે વાત કરી જ દઉં તો ધૈર્ય, રીવા, નિલેશ, આ લોકોએ જે ગુજરાતી સિનેમાને ધીરે ધીરે ઉપર ઉઠાવ્યું છે એની એક્ટિંગથી, એ સરાહનીય છે. મને એક્ટિંગ બહુ જ ગમી, ખાસ કરીને રીવાની. એ તો ઓબ્વિયસ છે, હું ધીરે ધીરે એનો ફેન થઈ રહ્યો છું. સમુંદરમાં પણ એક નંબર, આમાં પણ એક નંબર. અને બાકી નિલેશ પરમારની પણ એક્ટિંગ બહુ સારી છે. તેને થોડી સિરિયસનેસ વધારે આપી દીધી છે. બાકી નિલેશ પરમારને પણ એ જ કર્યું છે. મારા મતે થોડી ઘણી હસી ખુશી રાખી હોત, હલકી ફુલકી કરી હોત, તો સ્ટાર્ટિંગમાં થોડો કદાચ એક્ટરોને ટાઈમ આપ્યો હોત, જે લવ થયા પહેલાં હસવાનો, હસાવવાનો, બાંધવાનો, ઝઘડવાનો, તો થોડી વધારે મજા આવત. પણ આ કામ પણ સરાહનીય તો છે જ.
નેગેટિવની થોડી ઘણી વાત કરી લઈએ તો નેગેટિવમાં ખાસ કરીને ફિલ્મ જે ટોપિક ઉપર છે એ ટોપિકને થોડો વધારે ખેંચ્યો છે. થોડોક ઓછો ખેંચવાની જરૂર હતી, એક બે સબપ્લોટ આપી દેવાની જરૂર હતી જે નથી કર્યું. પૂરેપૂરી સિરિયસનેસ રાખી છે ફિલ્મને, થોડીક હસાવી હોત તો સારું હતું. બાકી જે એન્ડ છે એ સમુદ્રમાં પણ મેં જે રીતના કીધું હતું એ જ પ્રોબ્લેમ અહીંયા છે કે ખબર નહીં એન્ડ થોડોક ઇલોજિકલ લાગે છે, આપણે એન્ડથી છૂટા થઈ જાય છે કે આ શું કર્યું એમ. બાકી ફિલ્મ ઓકે ઓકે છે, ગુજરાતી ફિલ્મ છે, ગુજરાતી ધીરે ધીરે ઉપર આવે છે ફિલ્મો, તો એને સરાહનીય રીતે આપણે પણ આગળ વધારવી અને જોવું, જેથી કરીને આગળ જતાં વધુ સારી ફિલ્મો બને, વધુ સારું કોન્ટેન્ટ ગુજરાતીમાં આવે એવી એક આશાઓ બંધાય અને ગુજરાતી ડાયરેક્ટરો પણ થોડી ઘણી પોતાની રીતના મહેનત કરે. તો આ હતો ફિલ્મ રામ ભરોસેનો રિવ્યૂ. તમે જોઈ અને નથી જોઈ તો એકવાર જોઈ લો, કેમ કે આપણી જ ગુજરાતી મૂવી છે અને આપણે જોશું તો જ એ થોડી ઘણી કમાશે અને તો જ એના એક્ટરોને ડાયરેક્ટરોને પ્રોત્સાહન મળશે. ખાસ કરીને એક્ટરો માટે તો મૂવી જોઈ જ શકો છો. Reeva Rachh, Nilesh Parmar, એ લોકોએ જે રીતના એક્ટિંગ કરી છે, ધૈર્ય, આ બધાએ. બાકી મળીએ કોઈ બીજા રિવ્યૂમાં. ચાલતા ચાલતા જય હિન્દ, વંદે માતરમ.